રાધનપુરમાં બાર દિવસ અગાઉ થયેલ મહિલાના મોતનો ભેદ રાધનપુર પોલીસે ઉકેલ્યો છે. મહિલાનું મોત ગટરમાં પડવાથી નહીં પણ રિક્ષાની ટક્કરે થયું હોવાનું સાબિત કરી રિક્ષા ચાલકની ધરપકડ કરી તેની સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રાધનપુર ભાભર હાઇવે રોડ ઉપર તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે આરએનબી વિભાગની ખુલ્લી ગટરમાં પડવાથી નર્મદાબેન પ્રજાપતિનું મોત થયું હોવાનું નિવેદન સાથેના મહિલાના પરિવાર અને રાજકીય પક્ષના આગેવાનો દ્વારા સોશિયલ મીડિયામાં નિવેદનો આપી વળતરની માંગ કરવામાં આવી હતી. જે અંગે આરએનબી વિભાગે આ કેસની તટસ્થ તપાસ થાય તે માટે રાધનપુર પોલીસને લેખિતમાં અરજી આપી હતી, જેના અનુસંધાને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને હ્યુમન સોર્સ તેમજ સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં રાત્રિના સમયે મહિલા રોડ ક્રોસ કરતી હતી તે સમયે સામેથી આવતી રિક્ષાએ મહિલાને ટક્કર મારતા મહિલાને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માત કરનાર રિક્ષા ચાલક જ મહિલાને રાધનપુરની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયો હતો અને ત્યાં તેણે મહિલા ગટરમાં પડી હોવાનું જણાવ્યું હતું. રાધનપુરમાં મહિલાની સારવાર કર્યા બાદ વધુ સારવાર માટે મહિલાને પાટણની ધારપુર હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું એવી હકીકત સામે આવી છે. પોલીસે રિક્ષા ચાલક દિલીપ પરમાર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીએ જણાવ્યું હતું કે મહિલાનું મોત ગટરમાં પડવાથી થયું હોવાના ખોટા નિવેદનો આપવા બદલ રિક્ષા ચાલકની ધરપકડ કરજે, સાથે જે લોકોએ પણ ખોટા નિવેદનો આપવા બદલ તમામ સામે પણ કાર્યવાહી કરાશે.
જે પ્રમાણે જે ઘટના બની હતી મહિલાને મોતની, પોલીસ સામે શું હકીકત આવી છે?
ગઈ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ રાધનપુર શહેરમાં મસાલે રોડ ઉપર સરસ્વતી સોસાયટીમાં રહેતા નર્મદાબેન પ્રજાપતિનાઓ એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવાને કારણે એમનું સારવાર દરમિયાન ધારપુર ખાતે મોત થયેલ છે. જે બાબતે એમના પરિવારે પોલીસની કોઈ પણ કાર્યવાહી કર્યા સિવાય એમનો અંતિમ સંસ્કાર કરેલો. આ બાબતે એમાં રાધનપુર શહેરના જે આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશી અને કોંગ્રેસના નેતાએ પણ આ બાબતે ઇલેક્ટ્રોનિક મીડિયામાં એવું નિવેદન આપેલ કે જે મરજાર બેન છે એમનું આર એન્ડ બી વિભાગની જે ગટર લાઇન છે એમાં પડી જવાથી મોત થયેલ છે એવા ખોટા સમાચારો સોશિયલ મીડિયામાં આપી અને સરકારને બદનામ કરવાના પ્રયત્નો કરેલ. જે બાબતે આર એન્ડ બી વિભાગે પોલીસને એક અરજી આપેલી અને આ બાબતે તટસ્થ તપાસ કરવા માટે જણાવ્યો હતો.
એસપી સાહેબની સૂચનાથી રાધનપુર પીઆઈએ આ બાબતે તટસ્થ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાવે છે કે જે મરણ જનાર બેન છે એમને રિક્ષાની ટક્કર વાગે છે અને ટક્કર વાગવાને કારણે એમને માથાના ભાગે હેમરેજ થાય છે અને એમને એ રિક્ષાવાળો જ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યાંથી એ બેનને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને એમનું સારવાર દરમિયાન મોત થયેલ છે. આ બેન જે મરણ જનાર છે એમના દીકરાને આ આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશીએ જણાવ્યું કે તમ સોશિયલ મીડિયામાં તમે એવી માહિતી આપો કે તમારા મમ્મી ગટરમાં પડી જવાથી મોત થયું છે, જેથી કરીને તમને સરકાર તરફથી સહાય મળશે. એ જ એ રીતે એમણે ફરિયાદી જે મરણ જનારના પુત્ર છે એમને પણ ગેરમાર્ગે દોરેલા અને એ રીતે મરણ જનારના દીકરા ફરિયાદીએ પણ સોશિયલ મીડિયામાં એવું બાઇટ આપેલ. ખરેખર મરણ જનારનું મોત જે અમે સીસીટીવી ફૂટેજ જોઈએ છે એમાં રિક્ષાની ટક્કર વાગવાથી એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને સારવાર દરમિયાન એમનું મોત થયેલ છે. એ તટસ્થ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. રિક્ષા ચાલકે પણ આ મરણ જનારને જ્યારે હોસ્પિટલમાં લઈ ગયો એ વખતે એને ડૉક્ટરને પણ એવું જણાવેલું કે આ બેન ગટરમાં પડ્યા હતા અને હું એમને લઈને આવ્યો છું. એ રીતે એણે પણ ખોટી માહિતી આપી. એટલે મરણ જનારના દીકરાએ જે ગઈકાલે ફરિયાદ નોંધાવી છે રિક્ષા ચાલક વિરુદ્ધ, એમાં રિક્ષા ચાલકે પણ ખોટી માહિતી આપી છે. એ સંદર્ભની પણ કલમો નોંધી અને પોલીસે રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને રિક્ષા ચાલકની અટક કરેલ છે.
સાહેબ, જે લોકો ગેરમાર્ગે દોર્યા છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.